શ્રી ગણેશાય નમઃ. પ્રદોષ વ્રત કથા તથા માહાત્મ્ય. પ્રદોષ વ્રત ક્યારે કરવું, કેવી રીતના કરવું તે વિધિસર આ વાર્તામાં જણાવવામાં આવેલું છે, તો જેથી કરીને છેક સુધીને વીડિયો તમે જરૂરથી સાંભળજો. મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વીડિયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે અને સાંભળવા મળે. અને વીડિયો પસંદ આવે તો જરૂરથી લાઈક અને કોમેન્ટ જરૂરથી કરી દેજો. તો સૌથી પહેલાં પ્રદોષ કોને કહેવામાં આવે છે? પ્રદોષ રજની મુખમના અનુસાર સંધ્યાકાળ પછીનો સમય અને રાત્રિ પ્રારંભ થતાં પહેલાં આ બંને વચ્ચેનો જે સમય છે, આ સમયને પ્રદોષ કહેવામાં આવે છે. ભગવાન નરસિંહ જે સમયે હિરણ્યકશિપુનો જે સમયે સંહાર કરેલો, ન રાત્રિ ન દિવસ, આ સમયને પ્રદોષ કહેવામાં આવે છે. પ્રદોષ વ્રત કરનારે આ સમયે જ ભગવાન શંકરનું પૂજન અને અર્ચના કરવા જોઈએ. પ્રદોષ વ્રત કરવા માટેની ઉત્તમ તિથિ ત્રયોદશી એટલે તેરસ છે. વ્રત કરનારે તેરસના દિવસે વહેલી સવારે ઉઠી નિત્ય કર્મ અને પૂજાપાઠ પતાવી ભગવાન શંકરના મંદિરે જઈ દર્શન કરવા અને મનમાં વ્રતનો સંકલ્પ કરવો. આખો દિવસ ઉપવાસ કરવો. જો ઉપવાસ નકોડો થઈ શકતો હોય તો વધારે સારું. સાંજના સમયે ત્રણ ઘડી એટલે થોડો સમય પહેલાં વ્રત કરનારે નાહીને સ્વચ્છ સફેદ વસ્ત્ર ધારણ કરવા અને સંધ્યાવંદના કરવી અને ત્યારબાદ ભગવાન શિવનું પૂજન પ્રારંભ કરવું. પૂજા સ્થળને સ્વચ્છ પાણીથી ધોઈને ત્યાં સાત ધારનો મંડપ યંત્ર બનાવવો અને તેના ઉપર સાત રંગના પુષ્પથી પદ્મ પુષ્પની આકૃતિ બનાવવી. તેની સામે પૂર્વાભિમુખ કુશના આસન ઉપર અથવા ગરમ આસન ઉપર બેસવું, એટલે ઊનના આસન ઉપર બેસવું અને ભગવાન મહેશ્વરનું ધ્યાન કરવું. ધ્યાનનું સ્વરૂપ. કરોડો ચંદ્રમા સમાન કાંતિવાળા, ત્રિનેત્રધારી, મસ્તક પર ચંદ્રમા રૂપી આભૂષણ ધારણ કરવાવાળા, પિંગલ વર્ણના, જટાજૂટધારી, નીલકંઠ તથા અને રુદ્રાક્ષમાળાઓથી સુશોભિત, વરદહસ્ત, ત્રિશૂલધારી, નાગના આભૂષણ અને કુંડળ ધારણ કરનારા, વ્યાઘ્ર ચર્મ ધારણ કરેલા, રત્નજડિત સિંહાસન ઉપર બિરાજમાન એવા દેવાધિદેવ મહાદેવનું ધ્યાન કરવું.
વ્રતના ઉદ્યાપનની વિધિ. બીજા દિવસે વહેલી સવારે સ્નાનાદિ કાર્યોથી નિવૃત્ત થઈને રંગીન વસ્ત્રોથી મંડપ બનાવવો. ત્યારબાદ તે મંડપમાં શંકર અને પાર્વતીની પ્રતિમા સ્થાપિત કરવી અને વિધિવત પૂજન કરવું. ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રસન્ન કરવા માટે ખીર વડે હવન કરવો. હવન કરતી વખતે ઓમ ઉમા સહિત શિવાય નમઃ મંત્રના જાપ કરતા કરતા એકસો આઠ આહુતિ આપવી. અને તે ઉપરાંત ઓમ હ્રીં ક્લીં નમઃ શિવાયનું ઉચ્ચારણ કરતા કરતા એકસો આઠ આહુતિ આપવી. આ હવન વિદ્વાન બ્રાહ્મણના હસ્તે કરાવવામાં આવે તો તેનું ફળ અનેક ગણું મળે છે. હવન સંપન્ન થયા પછી બ્રાહ્મણને ભોજન કરાવવું અને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. ત્યારબાદ બ્રાહ્મણના મુખેથી સ્વસ્તિ વાચન કરાવવું અને શુભ આશીર્વાદ લેવા. બ્રાહ્મણની આજ્ઞા લઈને સ્નેહીજનો સાથે પ્રસાદ ગ્રહણ કરવો. આ પ્રમાણે વ્રત કરનાર પુત્ર પૌત્રાદિથી યુક્ત થાય છે તથા તેના ધન-ધાન્ય, સુખ-સંપત્તિ અને આરોગ્યમાં વધારો થાય છે. અને દરેક ક્ષેત્રમાં વિજય મેળવે છે અને સર્વ પાપોમાંથી મુક્ત થઈ મોક્ષ પામે છે. આ પ્રમાણે સ્કંદપુરાણમાં કહેવામાં આવ્યું છે. ત્રયોદશી વ્રતનું મહાત્મ્ય. ત્રયોદશી વ્રત એટલે કે પ્રદોષ વ્રત કરવાવાળો મનુષ્ય સદા સર્વ પ્રકારે સુખી રહે છે. તેના સંપૂર્ણ પાપોનો નાશ આ વ્રતના પ્રભાવે થાય છે. આ વ્રત જો વિધવા સ્ત્રી કરે તો તેના આ જન્મના અને ગયા જન્મના પાપો નાશ પામે છે. અને આગલા જન્મમાં તે અખંડ સૌભાગ્યવતી રહે છે. સુહાગણ સ્ત્રીઓનો ચૂડી ચાંદલો અખંડ રહે છે અને ધન તથા ધાન્યના ભંડાર ભરેલા રહે છે અને કુંવારી કન્યા પણ જો આ વ્રત કરે તો તેને ઈચ્છિત ઘર અને વર મળે છે. વ્રત કરનારની જે મનોકામનાથી આ વ્રત કરે છે તેની મનોકામના ભગવાન શંકર અચૂક પૂરી કરે જ છે. સૂતજી કહે છે, ત્રયોદશી પ્રદોષ વ્રત કરવાવાળાને ગાયનું દાન કરવા જેટલું પુણ્ય મળે છે. આ વ્રત જે ભાવિક સંપૂર્ણ વિધિવિધાન અને તન મન ધનથી કરે છે તેના સઘળા દુ:ખ અને દારિદ્ર્ય દૂર થાય છે અને મોક્ષ એવા પરમપદને પામે છે.
ત્રયોદશીના દિવસે જે વાર આવતો હોય તેનું ત્રયોદશી વ્રત કરવું જોઈએ અને તેની જ કથા વાંચવી અને સાંભળવી જોઈએ. રવિ, સોમ, શનિ ત્રયોદશી પ્રદોષ વ્રત જરૂરથી કરવું. આનાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, આ વીડિયો તમે છેક સુધી ધ્યાનથી સાંભળ્યો તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.